તો તમે જોઈ શકો છો કે આપણા પરોઠા એકદમ સરસ પરફેક્ટ જે પ્રસંગમાં બનતા હોય તેવા જ બની અને તૈયાર છે.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
પરોઠાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું પરોઠા. તો જે આપણે નાના મોટા પ્રસંગમાં પરોઠા બનતા હોય, હોટલમાં બનતા હોય, લગ્ન પ્રસંગમાં બનતા, તો તેવા જ આપણે પરોઠા બનાવીશું. તો આપણે 3 કપ જેટલો ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. તો આ રોટલીના લોટમાં તમે ભાખરીના લોટનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે 3 કપ ઝીણો રોટલીનો લોટ લીધેલો છે. તો 3 કપ સામે તમે અડધો કપ ભાખરીના લોટનો પણ ઉપયોગ કરી શકો. તો પરોઠા આપણે એકદમ સોફ્ટ અને નરમ પરોઠા બનાવીશું. તો લોટ આપણે સારી રીતે ચાળી લીધો છે. તો આપણે પરોઠા બનાવવા માટે આપણે અડધી ચમચી જેટલું જીરું લીધું છે. તો જીરુંને આપણે હાથની મદદથી આ રીતે મસળી અને પછી આપણે તેને લોટમાં ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. પરોઠામાં આપણે મોણ દેવા માટે તેલનો ઉપયોગ કરશું. તો આ પરોઠામાં તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે 2 ચમચી તેલનો ઉપયોગ કરશું. તો આપણે લોટને સારી રીતે મિક્સ કરી લેશું. એ લોટને સારી રીતે મિક્સ કરી અને આપણે તેમાં પાણીની જેમ જરૂર પડશે તેમ આપણે પાણીનો ઉપયોગ કરશું. તો પરોઠાનો લોટ છે તેને આપણે કઠણ બાંધશું. તો પરોઠાનો લોટ હંમેશા આવા કઠણ જ રાખવાનો. તમે પરોઠા શેકીને બનાવશો કે તળીને બનાવશો, જો ઢીલો લોટ હશે અને તમે પરોઠા બનાવશો તો પરોઠામાં તેલ ચડી જશે. તો તેના માટે આપણે લોટને હંમેશા કઠણ જ બાંધવાનો. તો તમે જુઓ છો કે લોટ આપણો એકદમ સરસ કઠણ એવો બંધાઈ ગયો છે. તો તમે જુઓ છો કે આપણો લોટ એકદમ સરસ કઠણ છે. તો પરોઠાનો લોટ આપણે એકદમ આ રીતે કઠણ લોટ બાંધવાનો. જો આ રીતે કઠણ લોટ બાંધી અને પરોઠા બનાવશો તો પરોઠામાં તેલ નહીં ચડે. અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને આપણે લોટને તેલવાળો કરી લેશું. તો આપણે આ રીતે લોટને તેલવાળો કરી અને મસળી લીધો છે. તો આપણે મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. તો પહેલાં આપણે આ રીતે લુવા તૈયાર કરી લેવાના. આ રીતે લુવા તૈયાર કરી અને પરોઠા વણશું તો ઝડપથી પરોઠા વણાઈ જશે. તો પરોઠા આપણે ત્રિકોણ વણશું. તે પરોઠું વણી અને પછી આપણે આ રીતે તેને વાળી દેવાનું. આ રીતે આપણે પરોઠું વાળી તો આપણે પરોઠા આ રીતે ત્રિકોણમાં વણી અને તૈયાર કરશું.
તો તમે જુઓ છો કે આપણે આ રીતે ત્રિકોણાકારમાં પરોઠા વણી અને તૈયાર કરશું. તો આપણે બધા જ પરોઠાને આ રીતે પહેલાં વણી લીધા છે. તો પરોઠા આપણા વણી અને તૈયાર છે. તો પરોઠાને આપણે લોટીમાં તેલથી શેકી લેશું. પરોઠાને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ચોળવશું. તો આપણે પહેલાં બંને બાજુ શેકી લેશું, ત્યાર પછી આપણે તેલનો ઉપયોગ કરશું. તો ઉપરથી આપણે આ રીતે થોડું એવું તેલ ઉમેરી અને પરોઠા શેકી લેશું. તમે જુઓ છો કે આપણા પરોઠા છે તે એકદમ સરસ એવા પરફેક્ટ એવા શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો. તો તમે જુઓ છો કે આપણા પરોઠા છે તે એકદમ સરસ હોટલમાં મળે તેવા, અને આ પરોઠા છે તે પ્રસંગમાં પણ બનતા હોય છે અને પ્રોગ્રામમાં પણ બનતા હોય છે. તો તમે જોઈ શકો છો કે જો તમે આ રીતે પરોઠા બનાવશો તો એકદમ સરસ પરફેક્ટ એવા જ બનશે. તો આ રીતે આપણે બધા જ પરોઠા પહેલાં શેકી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા બધા જ પરોઠા બની અને તૈયાર છે. તો પરોઠાને આપણે સર્વ કરી લેશું. જે નાના મોટા પ્રસંગમાં બનતા હોય, લગ્ન પ્રસંગમાં બનતા હોય અને હોટલમાં બનતા હોય તેવા જ. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ. જો તમે આ રીતે પરોઠા બનાવશો તો એકદમ પરફેક્ટ જે પ્રસંગમાં બનતા હોય, તો ચોક્કસથી તમે એકવાર આ રીતે પરોઠા બનાવવાની ટ્રાય કરજો. તો આ પરોઠાને તમે ગમે તે શાક સાથે સર્વ કરી શકો અને સવારના નાસ્તામાં પણ સર્વ કરી શકો. તમે જોઈ શકો છો કે આપણા પરોઠા છે ને એકદમ સરસ કૂણા. તો આ રીતે પરોઠા બનાવશો તો એકદમ સરસ કૂણા માખણ જેવા જ બનશે અને દાંત વગરના પણ ખાઈ શકશે. તો તમે જોઈ શકો છો કે આપણા પરોઠા એકદમ સરસ પરફેક્ટ જે પ્રસંગમાં બનતા હોય તેવા જ બની અને તૈયાર છે. તો જો તમે આ રીતે પરોઠા બનાવશો તો એકદમ પરફેક્ટ જે રસોઈયા બનાવતા હોય અને પ્રસંગમાં બનતા હોય.